નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું mr Arjun bamaniya નામની ચેનલમાં. ડેડીયાપાડામાં 144 કલમનું ઉલ્લંઘન થતું તમે આ વિડીયોમાં જોઈ શકો છો અને આ વિડીયો જોવો પહેલાં તો.
ચાર કરતાં વધુ લોકો ભેગા ન થાય, તેમજ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ હાથમાં ન લે, તેમજ વહીવટીતંત્ર તથા પોલીસ તંત્રને યોગ્ય સહયોગ આપવા માટે નમ્ર વિનંતી કરું છું.
ભેગું કરી અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ હાથમાં ન લો તેવી સૌને અપીલ છે. જો આવું થશે તો કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બગાડનાર તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આથી
વિડીયોના મારફતે તમે જોયું કે નર્મદા જિલ્લાના ડેડીયાપાડા વિસ્તારમાં 144 કલમ લાગુ કરવામાં આવી હતી, એટલે કે ચારથી વધુ લોકો ભેગા થવા જોઈએ નહીં, નહીં તો તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે. તો આ ચૈતર વસાવા વિરુદ્ધની કાઢેલી રેલીના લોકોને શું કડક કાર્યવાહી કરવામાં આવશે ખરી? 10 જુલાઈ 2025ના રોજ નર્મદા જિલ્લાના ડેડીયાપાડા વિસ્તારમાં ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ બાદ કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે કલમ 144 લાગુ કરવામાં આવી હતી. જો કે આજે ડેડિયાપાડામાં ભાજપના આગેવાનોના નેજા હેઠળ મહિલાઓ દ્વારા પોલીસ બંદોબસ્ત સામે રેલી કાઢવામાં આવી હતી, જેના કારણે સ્થાનિક રાજકીય વાતાવરણમાં ગરમાવો આવ્યો છે. આ રેલીએ કલમ 144ના અમલ અને તેની મંજૂરી અંગે ગંભીર સવાલો ઊભા કર્યા છે. ડેડીયાપાડા પ્રાંત અધિકારી શ્રી અને પોલીસ અધિકારીએ સંયુક્ત રીતે વિડીયો જાહેર કરી ચાર લોકો ભેગા ભેગા નહીં થઈ શકે, જો થશે તો તેમના પર કાર્યવાહી થશે. પરંતુ અહીંયા ડેડિયાપાડામાં 600 કરતાં વધુ મહિલાઓએ ભાજપના આગેવાનોના નેજા હેઠળ રેલી કાઢી, એ પણ પોલીસ બંદોબસ્ત સાથે. શું ભારતમાં બે બંધારણ છે? સત્તા પક્ષ માટે અલગ અને સામાન્ય જનતા અને વિરોધ પક્ષ માટે અલગ? શું અહીંયા આપણને ચોક્કસ જોવા મળે છે કે આવું બને તો ચૈતર વસાવાની ચોક્કસ રીતે ધરપકડ ખરાબ રીતે કરવામાં આવી છે અને એફઆઈઆર મેહુલ બોઘરા કે તે રીતે બોગસ રીતે કરવામાં આવી રહ્યું છે. પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો આપણી.